ધાનેરા તાલુકાના દેઠા ગામે ગામના પ્રવેશદ્વાર પાસે વર્ષોથી યથાવત રહેલા દબાણો દૂર કરવામાં આવ્યા છે. પંચાયતની નવીન બોડી દ્વારા સતત ત્રણ નોટિસ આપ્યા બાદ પોલીસ બંદોબસ્ત અને તાલુકાના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં કાર્યવાહી હાથ ધરાઈ હતી. ગામના પ્રવેશદ્વાર પાસે કેટલાક દબાણકારોએ પાકા મકાન અને દુકાનો બનાવી હતી. ત્યારે દબાણકારો માથાભારે હોવાથી વર્ષોથી દબાણ યથાવત જ રહ્યા હતા. તપાસ દરમિયાન સામે આવ્યું કે દબાણકારોએ પોતાના પરિવારજનોને માર મારીને પણ જમીન પચાવી પાડવાનો પ્રયાસ કર્યો હતો. પરિવારે પણ સ્વીકાર્યું કે આ તમામ મકાનો અને દુકાનો સરકારી જમીન પર જ બનાવવામાં આવ્યા હતા. ત્યારે પંચાયતની કડક કાર્યવાહી બાદ દેઠા ગામમાં મોટી સંખ્યામાં સરકારી જમીન ખુલ્લી થઈ છે. આ જમીન પર ભવિષ્યમાં સરકારી હોસ્પિટલ અને બાલમંદિર બનાવવાની યોજના છે. દબાણ દૂર કરવાની કામગીરી દરમિયાન ગામના ટોળા એકઠા થયા હતા. મહત્વનું છે કે અનેક તર્ક વિતર્ક વચ્ચે આખરે પંચાયતે સફળતાપૂર્વક દબાણ દૂર કર્યા હતા.
નમસ્તે સાહેબ, આ લોકોએ તો ઉનકો અમારી જમીન ઘર ઘરતા બધું પડાવી લીધું. પછી જમીન મકાન બધું એ લોકો લઈ ગયા. પછી જો અમારો જો ઘર ઘરતારમાં સરસામાન હતો એ લોકો લઈ ગયા. અમને મારે કૂટીને મારી બે હાલત લાવે અને મને અપંગ બનાવીને છોડી દીધું. હવે સરકાર માઈ બાપે અને આ લોકો તો ઉનકો દબાણ અમારા ભાગમાં કરીને ખોટી ખોટા બેઠા. બોલો, અમારી કોઈ વસ્તુ હાલતા નથી, નહીં હાલતા જમી, મારો કોઈ સરસામાન બધું, મારો ઘર ઘરતાર એને ભાગી તોડી નાખ્યું, એ બધું આ લોકોએ લીધું. અને સાહેબ, હું હવે થઈ ગયો અપંગ, એટલે હવે બાપસી મારે આ મારી જમીનની પોતે હાલતા નથી.
દબાણનો વિષય જૂનો હતો અને જેનો ત્રાસ હતો, ગ્રામજનો એનાથી થાકેલા ગયેલા હતા. દારૂ ફેર બેફાન ફરે છે, એમને તેરથી છોકરા છે, બધી રીતે ત્રાસથી ગામે વારંવાર અરજી કરી છે અને અરજીને આધારે આ દબાણ દૂર કરીને આરોગ્ય કેન્દ્ર માટે જગ્યા દવાખાનાની જરૂરિયાત છે. ઓગણવાડી હમણાં ગામમાં નથી, એના માટે આ જગ્યા ખાલી કરાવે અને અહીંયા વિકાસના કામો થાય એ માટે ગ્રામજનોની પણ માંગ છે, મારી પણ માંગ છે. એ લોકો બહુ માથે ભારી છે, એનાથી મને પણ નુકસાન થશે, પણ ગામનો વિકાસ થાય એના માટે.